ખરેખર શું ફક્ત ધૂમ્રપાનથી જ થાય છે ફેફસાનું કેન્સર? જાણો આ ગંભીર બીમારી સાથે જોડાયેલી મિથ્યા માન્યતાઓ, ગેરમાન્યતાઓ અને હકીકત વિશે. લોકોની એવી માન્યતા છે કે બીડી સિગરેટ પીવાથી, એટલે કે ધૂમ્રપાનથી જ કેન્સરનું જોખમ વધી જતું હોય છે. મોટાભાગના લોકો એવું માને છે કે મોટી ઉંમરવાળા લોકોને, એટલે કે વૃદ્ધાવસ્થામાં જ લોકોને કેન્સર થાય છે. ત્યારે એ જાણવું જરૂરી થઈ પડે છે કે હકીકત શું છે. ત્યારે ચાલો જાણીએ આ ગંભીર બીમારી સાથે જોડાયેલી ગેરમાન્યતાઓ, મિથ્યા અને સત્ય હકીકત વિશે. સિગારેટ પીનારાઓને જ ફેફસાનું કેન્સર થાય છે. જો કે આ વાતને આપણે તમામ લોકો સાંભળતા હોઈએ છીએ કે જે લોકો ધૂમ્રપાન કરે છે તેમને ફેફસાનું કેન્સર થાય છે, પરંતુ આ જ વાત સંપૂર્ણ સત્ય નથી. એટલે કે ઘણી બધી તપાસમાં વૈજ્ઞાનિકોએ, એટલે કે ઘણી રિસર્ચમાં જોવા મળ્યું છે કે સ્મોકિંગ ન કરનારાને પણ તેનું જોખમ એટલું જ રહે છે. એટલે કે જે લોકો ધૂમ્રપાન, બીડી સિગરેટ ના પીતા હોય તેમને પણ એટલું જ જોખમ રહેલું છે. આ એટલી ગંભીર બીમારી છે કે દરેક વર્ષથી દર વર્ષે તેમાં લાખો લોકો હોમાઈ જાય છે, લાખો લોકોના મોત થઈ જતા હોય છે. હેલ્થ એક્સપર્ટનું આપણે માનીએ, હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે સામાન્ય રીતે ફેફસાનું કેન્સર 65 વર્ષની ઉંમર બાદ વધારે જોવા મળે છે, એટલે કે વૃદ્ધાવસ્થામાં જોવા મળતું હોય છે. તે એક તપાસમાં જાહેર થયેલું છે. પરંતુ જોકે આજકાલ 45ની ઉંમરે પણ લોકો તેની ઝપેટ અને લપેટમાં આવી રહ્યા છે. તો તેના એક નહીં પરંતુ અનેક કારણો છે અને તેમાં સૌથી મોટું કારણ આ બીમારીને લઈને લોકોની ગેરધારણાઓ છે, મિથ છે, જેનાથી લોકો ફેફસાના કેન્સરને યોગ્ય રીતે ઓળખી નથી શકતા, સમજી નથી શકતા અને પછી જ્યારે બાદમાં તકલીફ વધી જાય ત્યારે ખરેખર ઘણું મોડું થઈ ચૂક્યું હોય છે.
તો ત્યારે ચાલો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે ફેફસાના કેન્સરને લઈને સાચી હકીકત શું છે, ગેરમાન્યતાઓ દૂર થાય અને થોડી સમજણ પડે તેવી બાબતોને આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. માન્યતા: માત્ર સિગારેટ, બીડી કે એવી ધૂમ્રપાન કરનારાઓને જ, એટલે કે માત્ર ધૂમ્રપાનથી જ ફેફસાનું કેન્સર થાય છે, એક એવી માન્યતા છે. જ્યારે હકીકત છે કે સ્વાસ્થ્ય નિષ્ણાતો કહે છે કે એ વાત સાચી છે કે સિગરેટ પીવું કે બીડી પીવી એ ફેફસાના કેન્સરનું એક મુખ્ય અને મહત્ત્વનું કારણ છે. જો કે ફેફસાના કેન્સરનું આ એકમાત્ર જ કારણ નથી. ખરેખર તો તેની સાથે સાથે વાયુનું પ્રદૂષણ અને ગંદકી, જોખમ પ્રદૂષણ, સેકન્ડ હેન્ડ સ્મોકિંગ, એટલે કે જે બીડી સિગરેટ પીતા હોય તેની આગળ પાછળ આપણે નજીકમાં હોઈએ અને આપણા શ્વાસમાં જાય તેને સેકન્ડ હેન્ડ સ્મોકિંગ કહેવાય છે. અને ફેમિલી હિસ્ટ્રીવાળાઓમાં પણ તેનું જોખમ જોવા મળ્યું છે. ફેમિલી હિસ્ટ્રી એટલે કે ભૂતકાળમાં ફેમિલીમાં બ્લડ રિલેશનમાં કોઈને થયું હોય તો. માન્યતા 2, ફેફસાના કેન્સરથી મૃત્યુ નક્કી છે. જ્યારે હકીકત એ છે કે ફેફસાનું કેન્સર ખૂબ જ ખતરનાક છે. જો કે સમયસર ખબર પડે તો તેની સારવાર શક્ય છે અને જીવન પણ એટલું જ શક્ય બની શકે છે. એમાં જો વખત રહેતા સમયસર સારવાર કરવામાં આવે, જાણ થઈ જાય અને સમયસર એની દેખરેખ કરવામાં આવે, સારવાર કરવામાં આવે તો પુરુષોમાં 5 વર્ષ જીવિત રહેવાનો રેટ 18% અને મહિલાઓમાં 25% છે. આ કારણ છે કે હેલ્થ એક્સપર્ટ્સ ફેફસાને હેલ્ધી રાખવા, એટલે કે તંદુરસ્ત રાખવા અને આ લક્ષણ પર ધ્યાન આપવાનું કહે છે. માન્યતા 3, મોટી ઉંમર એટલે કે વૃદ્ધાવસ્થામાં જ થાય છે ફેફસાનું કેન્સર. આ એક માન્યતા છે, જ્યારે હકીકત એવી છે કે અમેરિકન કેન્સર સોસાયટીના નિષ્ણાતોનું કહેવું છે કે ફેફસાના કેન્સરનું જોખમ 65 વર્ષથી વધારે ઉંમરની વ્યક્તિઓમાં થાય છે, તેની શક્યતા વધારે હોય છે. જો કે અમુક કારણોના કારણે નાની ઉંમરના લોકો પણ તેની ઝપેટ એટલે કે લપેટમાં આવી શકે છે. તેથી ફક્ત એવું જ ન માનવું જોઈએ કે ફેફસાનું કેન્સર ફક્ત વધારે ઉંમરવાળાને જ થાય છે.
એવી જ રીતે આગળ આપણે જોઈએ કે કેન્સરને ધ્યાનમાં રાખીને નાની ઉંમરમાં જ તેનાથી બચવાની તકેદારી રાખવી તે જ ખૂબ જ શ્રેષ્ઠ ઉપાય છે. તેનાથી બચવાના ઉપાય પણ કરતા રહેવું જોઈએ. માન્યતા 4, ફેફસાના કેન્સરમાં જીવિત રહેવું શક્ય જ નથી. લોકો એવું માનતા હોય છે કે ફેફસાનું કેન્સર થાય તો તેમાં જીવિત રહેવાની તક નથી હોતી, પરંતુ હકીકત એનાથી વિપરીત પણ હોઈ શકે છે. એટલે કે હેલ્થ એક્સપર્ટ્સનું કહેવું છે કે લાઈફસ્ટાઈલ એટલે તમારી જીવન જીવવાની પદ્ધતિ અને ખાણીપીણીની શ્રેષ્ઠ બનાવીને, એટલે કે આપણા ખાવા પીવાની ચીજોના ઉપર ધ્યાન આપીને તકેદારી રાખવામાં આવે તો ઘણા પ્રકારે ગંભીર બીમારીઓથી બચાવી શકાય છે. જેવી રીતે ફેફસાના કેન્સરથી પણ બચી શકાય છે. ફેફસાના કેન્સરના રિસ્કને ઓછું કરવામાં તે મદદરૂપ થઈ શકે છે. એમાં તાજા ફળ, શાકભાજી અને આખા અનાજને ખાવાથી અને શ્વાસ લેવાની ટેવ દ્વારા પણ પોતાને તંદુરસ્ત રાખી શકાય છે, હેલ્ધી બનાવી શકાય છે. આ સિવાય એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી કેન્સર ગુણવાળા ફળ ખાવાથી પણ ઘણા પ્રકારના કેન્સરથી બચી શકાય છે અને એ સિવાય પણ ઘણા બધા રોગોને આ પ્રકારે દૂર રાખી શકાય છે. તો મિત્રો, આ માહિતી આપને કેવી લાગી એ વિશે કમેન્ટ કરજો અને આપ કયા ગામ કે શહેરથી આ વિડીયો જોઈ રહ્યા છો તે વિશે કોમેન્ટમાં બે શબ્દ લખજો. વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, આવી જ રીતની માહિતીસભર બાબતો જાણવા માટે.